અમરોલી વિસ્તારમાં આવેલા અંજલી ફાટક પાસે અચાનક જ વૃદ્ધને હાર્ટ એટેક આવ્યો હતો. તાત્કાલિક TRB જવાને CPR આપીને જીવ બચાવ્યો હતો. સુરતમાં આજે એક માનવતા અને જાગૃતતા દર્શાવતી ઘટના સામે આવી છે. અમરોલી વિસ્તારમાં આવેલા અંજલી ફાટક પાસે ટ્રાફિક પોલીસ ડ્યુટીમાં હતા ત્યારે અચાનક જ એક વૃદ્ધ વ્યક્તિ ઢળી પડ્યા હતા. તપાસ કરતા ખબર પડી કે વૃદ્ધને હાર્ટ એટેક આવ્યો છે. જેથી ઘટનાને ગંભીરતાથી લેતા સર્કલ બારના TRB જવાન હર્ષ સુરેન્દ્રભાઈ અને રાજ પ્રદીપભાઈએ તરત જ આ વૃદ્ધ વ્યક્તિને મદદ માટે દોડ્યા હતા. બંને જવાનોએ તરત CPR આપી અને તાત્કાલિક પ્રાથમિક સારવાર શરૂ કરી હતી. CPR દરમિયાન વૃદ્ધના શ્વાસમાં જરાક સ્થિરતા આવી અને ત્યારબાદ એમને નજીકના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના સમયે અન્ય ટ્રાફિક જવાનોએ પણ સમજદારી દાખવીને ટ્રાફિક નિયંત્રણ રાખ્યો હતો. ડોક્ટરોના મતે જો તરત CPR ન આપવામાં આવત તો વૃદ્ધનો જીવ બચાવવો મુશ્કેલ બન્યો હોત. પોલીસના જવાનોએ ફરજની સાથે માનવતાનો પણ દાખલો આપ્યો છે. આ ઘટના એક મહત્વનો સંદેશ આપે છે કે ટ્રાફિક જવાનો માત્ર વાહન વ્યવહાર જ નહીં, પણ માનવ જીવન બચાવવાની ભૂમિકા પણ ભજવી શકે છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા ટ્રાફિક પોલીસના આ કાર્યને વખાણવામાં આવ્યું હતું.